Hi guys, welcome to my channel. આજે આપણે બનાવીશું ફ્રેન્કી. તો તેના માટે થોડું વિનેગર લેવાનું છે, એમાં એક બે લીલા મરચાં નાખવાના છે. ફ્રેન્કી મસાલો બનાવવા માટે થોડો ગરમ મસાલો, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી જીરા પાવડર, એને મિક્સ કરવાનો છે. કડાઈમાં થોડું તેલ લેવાનું છે, એમાં થોડું લસણ, એક બે લીલા મરચાં, થોડી આદુની પેસ્ટ, એક બે સમારેલી ડુંગળી, એને સાતળવાની છે. એમાં મેશ કરેલા બટેટા નાખવાના છે અને એમાં ફ્રેન્કી મસાલો નાખી એને સારી રીતે મિક્સ કરી એની ટિક્કી બનાવવાની છે અને એને ફ્રાય કરવાની છે. મેંદાની રોટલી વણી ઉપર બટર લગાવી એને નોનસ્ટિક પર શેકવાની છે. પછી થોડું કોબી, ગાજર અને ડુંગળી લઈ એમાં ફ્રેન્કી મસાલો નાખી લીંબુનો રસ નાખવાનો છે, એને સારી રીતે મિક્સ કરવાનું છે. મેંદાની રોટલી ઉપર કેચઅપ લગાવવાનો છે, ઉપર ટિક્કી મૂકવાની છે અને કોબી, ગાજર અને ડુંગળી મૂકી ઉપર વિનેગરવાળા મરચાં નાખવાના છે અને ચીઝની સ્લાઇસ મૂકી ઉપર ફ્રેન્કી મસાલો નાખી એનો રોલ કરવાનો છે.